બિશપ ગેમ્સ છનો ભવ્ય બાઇક રેલી સાથે ફ્લેગ ઓફ કરવામાં આવ્યું, જેમાં પાંચ શહેરોના છસોથી વધુ બીએનઆઈ ઉદ્યોગ સાહસિકો એકસાથે જોડાયા. વડોદરા, આણંદ, નડિયાદ, ભરૂચ, અંકલેશ્વર. મધ્ય ગુજરાતની સૌથી મોટી ઇન્ટરસિટી બિઝનેસ સ્પોર્ટિંગ ઇવેન્ટ્સમાંથી એક બિશપ ગેમ્સ છનો સત્તાવાર પ્રારંભ એક હાઈ એનર્જી બાઇક રેલી સાથે થયો, જેણે એન્ટરપ્રનરશિપ, લીડરશિપ અને સ્પોર્ટ્સના સેલિબ્રેશન માટે માહોલ સેટ કર્યો. અને આ મલ્ટી સિટી સ્પોર્ટિંગ કોન્ક્લેવ વડોદરા, આણંદ, નડિયાદ, ભરૂચ અને અંકલેશ્વરના બીએનઆઈ સભ્યોને એકસાથે લાવે છે, જે બોર્ડરૂમની બહાર પણ સહયોગની શક્તિને મજબૂત બનાવે છે. અને બરોડા, આણંદ, નડિયાદ, ભરૂચ અને અંકલેશ્વરમાં બીએનઆઈ ચેપ્ટર્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર કલ્પેશ જે શાહના નેતૃત્વ હેઠળ રચાયેલ અને સંચાલિત બિશપ ગેમ્સ સમુદાય નિર્માણ અને નેતૃત્વ જોડાણ દ્વારા વ્યવસાય ઇકોસિસ્ટમને મજબૂત બનાવવાની તેમની લાંબા સમયથી પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. અને કલ્પેશ શાહ પ્રાદેશિક વ્યાપાર વર્તુળોમાં એક જાણીતો ચહેરો છે અને જેમણે નાણાકીય બજારો અને વ્યવસાય નેટવર્કિંગ ક્ષેત્રમાં લગભગ ત્રણ દાયકાનો અનુભવ છે અને બીએનઆઈમાં તેમની નેતૃત્વ ભૂમિકાઓ સાથે માર્કેટ ક્રિએટર્સના ડિરેક્ટર તરીકે સેવા આપે છે. અને બિશપ ગેમ્સ છમાં તેર બીએનઆઈ ચેપ્ટર્સમાંથી છસોથી વધુ બિઝનેસ ઓનર્સે ભાગ લઈ રહ્યા છે. આ પ્રસંગે બોલતા કલ્પેશ જે શાહે કહ્યું કે બિશપ ગેમ્સ માત્ર મેચ જીતવા વિશે નહીં, તે બિઝનેસ લીડર્સ વચ્ચે મજબૂત સંબંધો અને વિશ્વાસ અને સૌહાર્દ બનાવવાની વાત કરે છે, જ્યારે લોકો સાથે રમે છે.
કોના દ્વારા?
ઓકે, એટલે હું પેલું એક જ minute. I am doc as a proud health partner and member of the B N I group, we are here today at Bishop six point two to serve and support the community. Today's uh, event is not just about નમસ્તે, અ, હું ડૉક્ટર બ્રિજેશ પટેલ છું આદિક્યુરા હોસ્પિટલમાંથી.
એક સેકન્ડ.
અ, આજનો ગ્રુપ જે છે બીએનઆઈ ગ્રુપ, એમાં અમે મેમ્બર પણ છીએ અને પાર્ટનર તરીકે અમારી આ ગ્રુપમાં એક એવી અલગથી એ છે પોઝિશન કે we are here to serve them, not as a health partner, પણ અમે ફિટનેસને પણ પ્રમોટ કરીએ છીએ અને અમારો પ્રાઇમરી ગોલ છે to prevent the health.
So Bishop's Games is all set અને અમે લોકો આણંદથી આવ્યા છીએ, આણંદ નડિયાદથી chapters. We are participating in all the games. Sports એક એવી વસ્તુ છે which brings unity, which brings enthusiasm and which brings જોશ, એટલે very good initiative by B N I and we all are very excited to join into B N I Bishop Games. Thank you.
Shah છું, સોરી, મારું નામ કલ્પેશ શાહ છે. હું કો ફાઉન્ડર અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છું બીએનઆઈ બરોડા, ભરૂચ અને આણંદ નડિયાદ. બીએનઆઈ એક બિઝનેસ નેટવર્કિંગ સંસ્થા છે અને આ બિશપ ગેમ્સ સિક્સ પોઈન્ટ એટલે છઠ્ઠામી વાર રમવા જઈ રહી છે, જેની અંદર છસો પ્લસ બિઝનેસ ઓનર્સ એકબીજા જોડે કોમ્પિટિશન કરશે. પણ આ કોમ્પિટિશન એકબીજાને મળી, એકબીજાને જાણી અને એકબીજાને આગળ બિઝનેસ અપાવવા માટેની આ કોમ્પિટિશન છે. અને એક રોટેટિંગ ટ્રોફી છે, જે તેર ગ્રુપ પાર્ટિસિપેટ કરવાના છે, એમાંથી એક ચેમ્પિયન બનશે. જે દર વર્ષે ચેમ્પિયન બને એને અમે એ ટ્રોફી આપીએ છીએ અને બીજા બધા runner up one, runner up two અને રનર અપ થ્રી. ત્રણ જગ્યાએ રોજે યોજાવાની છે. બે જગ્યા બરોડામાં છે, એક્લિપ્સ ટુ અને થર્ડ શોટ અંકોડિયા, અને એક જે છે એ આણંદ સેવન સ્ટાર સ્પોર્ટ્સ. અને આ પાંચ દિવસ યોજાશે, દસ ગેમ્સ. અને big thank you to our co powered by sponsor Life Sen અને પાવર્ડ બાય સ્પોન્સર જે છે, એના માટે ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ. અને આ છેલ્લા દસ વર્ષથી બીએનઆઈ અમે ચલાવે છે અને દર વખતે એવી ને એવી નવી નવી ઇવેન્ટો કરીએ છીએ, જેનાથી એકબીજાને મળવાનું થાય અને એકબીજાને જાણવા મળે અને બિઝનેસ વિકસાય. Thank you so much.
Sir, fitness ને બિઝનેસનો સમન્વય કરો.
એટલે આપણે જો એવું વિચારીએ કે જ્યારે બિઝનેસ કરવો હોય તો આપણને બિઝનેસની આઈડિયા આવડવી જોઈએ, એટલે બિઝનેસની ફિટનેસ કરવી પડે. એવી જ રીતે જો આપણે પોતે જ બરાબર સખ્ત રહીએ અને પ્રોપર રહીએ તો બિઝનેસ સારો કરી શકે. એટલે આ એક બિઝનેસ જે આપણી અ, પ્રધાનમંત્રીની જે છે ફિટ ઇન્ડિયા, એવી રીતે એને બી અમે સમર્પિત કરીએ છીએ. Fit India, fit business, B N I Baroda, Bharuch, Anand અને નડિયાદ. Thank you.